નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, કોઈ પણ સંસ્કૃતિના વિકાસમાં, નાગરિક નિર્માણમાં તેમના વિદ્યા વાચસ્પતિઓની ખૂબ અદ્ભુત ભૂમિકાઓ હોય છે. શિક્ષક હોય, સાહિત્ય સર્જક હોય, કવિ હોય, લેખક હોય, તેમના સર્જન દ્વારા તેઓ સમાજનું નિર્માણ કરતા હોય છે, સમાજને એક નવો રસ્તો દેખાડતા હોય છે. પહેલાંના સમયમાં રાજાઓ દ્વારા આવા સર્જકોને બિરદાવવામાં આવતા, તેમને સાચવવામાં આવતા અને તેના દ્વારા તેઓ પોતાના રાજ્યની અંદર એક બૌદ્ધિક ધનનું નિર્માણ કરતા. વર્તમાન સમયમાં કેટલીક સંસ્થાઓના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે, સરકાર તેની રીતે જે કરતી હોય તે, પરંતુ કેટલાક એવા વ્યક્તિઓ જેમને આપણે સાહિત્ય ઋષિ પણ કહી શકીએ, જેઓ આ એક પરંપરાને, જે રાજાશાહી વખતની જે પરંપરા હતી કે ગુણિયલ લોકોનું ગૌરવ થાય, તેમનું માન સન્માન જળવાય અને તેમના ગુણોને પુસ્તકના માધ્યમથી લોકો સુધી પહોંચાડાય, આવું એક કાર્ય જે આજના સમયમાં ખૂબ વિરલ છે તેવું ક્યાંક ને ક્યાંક થઈ રહ્યું છે. અમરેલીમાં આવા જ એક સાહિત્ય ઋષિ થઈ ગયા દિવંગત પ્રતાપભાઈ પંડ્યા, જેમણે પુસ્તક પરબના માધ્યમથી નવી પેઢીને સાહિત્ય સાથે જોડવાનો એક અભૂતપૂર્વ પ્રયાસ કર્યો. આજે તેમના દીકરી મનીષાબેન તેમના વારસાને આગળ ધપાવી રહ્યા છે અને તાંકા માટે એક વિશેષ પ્રતિભા ધરાવતા અને લોકોને માર્ગદર્શન આપતા કવિ શ્રી ઉમેશભાઈ જોશી તેમના દરેક કાર્યમાં સહયોગ આપી રહ્યા છે, તેમને માર્ગદર્શન આપી રહ્યા છે. અમરેલી જિલ્લા સાહિત્ય સર્જક પરિવાર, જેમની સ્થાપના ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યાએ કરી, તેમના પ્રમુખ તરીકે અત્યારે મનીષાબેન પંડ્યા છે અને તેમના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે વહીવટને સુપેરે સંભાળતા ઉમેશભાઈ જોશી છે. તેમના દ્વારા ગઈકાલે સર્જકના પુલકિત પોખણા, પોખણા એટલે તેમનું સન્માન, તેવું એક કાર્યક્રમ યોજાયો. આવા કાર્યક્રમો ખૂબ વિરલ રીતે ગોઠવાતા હોય છે, કારણ કે લોકોને એક સરળતાનું માધ્યમ અને આ મોબાઈલના યુગમાં આ ખૂબ દુષ્કર થઈ ગયું છે કાર્ય, ત્યારે આવા કાર્યક્રમો યોજાય તે ખરેખર પ્રશસ્તિને પાત્ર છે. અને સન્માન કોનું કર્યું તો તે એક ખૂબ જ અગત્યની વાત છે કે અમરેલીમાં એક એવું ઘરેણું પડેલું છે જેમનું રાષ્ટ્રીય સ્તરે સન્માન છે. વિદ્યા વાચસ્પતિ ડૉક્ટર વસંતભાઈ પરીખ. સંસ્કૃતમાં એક શ્લોક છે, ઉપમા કાલિદાસસ્ય ભારવે અર્થ ગૌરવમ દંડીનામ પદ લાલિત્યમ ભાસે સંતો ત્રયગણા. એટલે ત્રણ પ્રકારના ગુણો મહાકવિ ભાસમાં હતા. આવું સંસ્કૃત સાહિત્યના ઇતિહાસમાં એક શ્લોક આવે છે. આધુનિક યુગના જો ભાસ ગણવા હોય તો ડૉક્ટર વસંતભાઈ પરીખ છે. સંસ્કૃત સાહિત્યના ઇતિહાસમાં તેમનું ખેડાણ અદ્ભુત છે. સંતો મહંતો મોરારી બાપુ, રમેશભાઈ ઓઝા સહિતના તેમને માન સન્માન આપે છે. તેવા વસંતભાઈ પરીખને જેઓ પોતાના જીવનના 9 દશક પૂર્ણ કરીને 10મા દશકમાં ચાલ્યા જાય છે, તેવા વડલા સમાન વ્યક્તિત્વને, સાહિત્ય જગતના વડલા સમાન વ્યક્તિત્વને ગઈકાલે લાઈફ ટાઈમ એચિવમેન્ટ આપવામાં આવ્યું. ખૂબ જ પ્રશંસનીય કાર્ય. અને સૌથી વિશેષ વાત, વસંતભાઈએ પણ આ કાર્યક્રમની અંદર લાંબા સમય સુધી બેસી તેમની અવસ્થા છે તેમ છતાં અને તેમણે બે શબ્દો કહી અને લોકોને અભિભૂત કરી દીધા. બીજું સન્માન અમરેલીના દિવંગત કવિ હર્ષદભાઈ ચંદારાણા, રમેશભાઈ પારેખને એક બેકિંગ આપનાર અને અમરેલીના સાહિત્ય સર્જનમાં જે અત્યારે સાહિત્યકારો છે, કારણ કે અમરેલી તો મૂળભૂત રીતે સાહિત્યની ભૂમિ છે. મેઘાણી, કલાપી, રમેશ પારેખ સહિતના કવિઓ અહીંયા થયા છે અને નવા નવા થતા રહે છે. તો તેમના માટે એક બેસવાની ડાળ એ હર્ષદભાઈ ચંદારાણા હતા. કવિ મિત્ર પરેશભાઈના માધ્યમથી તેમને ઘણીવાર મળવાનું થયું હતું અને આપણા અખબાર સ્વરાજ પ્રહરી દૈનિકના ઉદ્ઘાટન પ્રસંગે પણ હર્ષદભાઈ નાદુરસ્ત તબિયત હોવા છતાં 3 માળ ચડીને આપણી ઓફિસે આવેલા. ખૂબ સરળ અને સહજ નિખાલસ વ્યક્તિત્વ હતા. તેમનું સન્માન કરી અને અમરેલી જિલ્લા સાહિત્ય સર્જક પરિવારે સર્જકોને એક પ્રોત્સાહન આપ્યું છે કે તમને એવોઇડ નથી, તમે અણગમતા વ્યક્તિ નથી, તમારું પણ સન્માન આમાં થઈ શકે છે જો તમે આમાં હર્ષદભાઈ જેવું ખેડાણ કરો તો.
સાહિત્યને એક નવી ઊંચાઈ પર લઈ જનાર અને નવા નવા કવિઓને આધારસ્તંભ આપનાર હર્ષદભાઈ હતા. તેમના પછી ખૂબ યુવાન વયે ડૉક્ટર કેતનભાઈ કાનપરિયા, જેઓ રાષ્ટ્રીય સ્તરે અત્યારે સાહિત્ય સર્જનમાં નામના ધરાવે છે, વડાપ્રધાન સુધી તેમની નોંધ લેવાય છે, તેવા કેતનભાઈનું પણ સન્માન કરાયું. ઉપરાંત આપણે એમ કહીએ ને કે સુર કી સાધના પરમેશ્વર કી, એક ગીત છે કે સુર કી સાધના પરમેશ્વર કી, તેમ સુરની સાધનામાં પરમાત્મા સાથે લીન થઈ જાય અને આપણને પણ એક સંગીતનો આહલાદક અનુભવ કરાવે તેવું બાંસુરી વાદન કરતા, કર્ણપ્રિય બાંસુરી વાદન, ઘોંઘાટ નહીં પણ એકદમ શાંતિમાં જો આપણે તેમને સાંભળ્યા હોય તો આપણને પણ એક અલૌકિક આનંદનો અનુભવ થાય તેવા સંજીવભાઈ ધારૈયા, પંડિત ડૉક્ટર સંજીવભાઈ ધારૈયાનું પણ સન્માન કરવામાં આવ્યું. ખૂબ અદ્ભુત કાર્યક્રમ હતો. આવા અનેક રત્નો અમરેલીમાં પડ્યા છે, આવા અનેક રત્નો સૌરાષ્ટ્રમાં પડ્યા છે, આવા અનેક રત્નો ગુજરાતમાં પડ્યા છે. જરૂર છે માત્ર સાહિત્ય સર્જક પરિવાર જેવી સંસ્થાઓની, મનીષાબેન પંડ્યા જેવા દાતાઓની, ઉમેશભાઈ જોશી જેવા વહીવટકર્તાઓની કે તેમના સાહિત્ય સર્જક પરિવાર જેવા ટ્રસ્ટોની જરૂર છે. સમગ્ર કાર્યક્રમના ની અંદર અધ્યક્ષ સ્થાને અમરેલીનું બહુમુખી વ્યક્તિત્વ, રાજકીય રીતે એક સફળ સર્જન તરીકે, એક ઉમદા વ્યક્તિત્વ તરીકે, એક સ્પોર્ટ્સમેન તરીકે, એક સારા વાચક તરીકે ડૉક્ટર ભરતભાઈ કાનાબાર છે અને તેમને ઉચિત રીતે, યોગ્ય રીતે અધ્યક્ષ સ્થાન આપવામાં આવ્યું. ખૂબ જ બહુમુખી પ્રતિભા, દરેક વસ્તુમાં તેમનું ખેડાણ છે, ખૂબ ઉમદા વાચક છે અને તેમનું વાચન તેમની વાણીમાંથી અસ્ખલિત રીતે વહ્યા કરે છે. આવા ભરતભાઈ કાનાબાર, ડૉક્ટર ભરતભાઈ કાનાબારે પણ પ્રેરક ઉદ્બોધન કર્યું. અમારા પ્રોફેસર, અમારા શિક્ષક, અમે જ્યારે કોલેજમાં હતા, કવિ શ્રી લાલજીભાઈ કાનપરિયાની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી. અતિથિ વિશેષ તરીકે અમરેલીના ખૂબ જાણીતા કવિ હરજીવનભાઈ દાફડા, લોક સાહિત્ય સેતુના મહેન્દ્રભાઈ જોશી, ચંદ્રહાસભાઈ બસિયા, વાસુદેવભાઈ સોઢા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. સર્જકોનો પરિચય, સન્માનિત સર્જકોનો, સન્માનિતોનો પરિચય ડૉક્ટર કાલિંદીબેન પરીખ, કવિ શ્રી પરેશભાઈ મહેતા, કવિ શ્રી કેતનભાઈ જોશી અને પ્રસિદ્ધ લોકગાયક વિમલભાઈ મહેતાએ આપ્યો હતો. ઉદયભાઈ દેસાઈએ ખૂબ જ રસાળ શૈલીમાં, લોકોને પકડી રાખે તેવી શૈલીમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું. કાર્યક્રમના યજમાન અમરેલી જિલ્લા સર્જક સાહિત્ય પરિવાર હતો, એટલે તેમના મોભી ગણી શકાય તેવા મનીષાબેન અને ઉમેશભાઈ જોશી, મનીષાબેન પ્રમુખ છે, ઉમેશભાઈ જોશી મેનેજિંગ ટ્રસ્ટી છે. તે સિવાય ટ્રસ્ટીગણ પરેશભાઈ મહેતા, ઉદયભાઈ દેસાઈ સહિતના જે ટ્રસ્ટીઓ છે તેમણે ખૂબ સુંદર આયોજન કર્યું અને લોકોને એક નવો રાહ ચીંધ્યો કે સાહિત્ય ક્ષેત્રની અંદર રાજાશાહી ભલે જતી રહી, પરંતુ હવે આવી સંસ્થાઓની અને આવા વ્યક્તિઓની જરૂર છે જેના કારણે યોગ્ય નાગરિક નિર્માણ થાય. કારણ કે સાહિત્ય વંચાશે, લોકોને આપણા ભૂતકાળનું ભાન થશે કે આપણે શું છીએ તેનું તેમને જ્ઞાન થશે. એટલે વધારે ને વધારે લોકો વંચાય અને વધારે ને વધારે લોકો સુધી પુસ્તકો પહોંચે તેવી એક મનસા, એક પવિત્ર ભાવના દિવંગત ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યાની હતી. તે કામને જે આ લોકો આગળ વધારી રહ્યા છે તે ખરેખર પ્રશંસાને પાત્ર છે. અને આવા કાર્યક્રમો વારંવાર થાય તો આપણી સંસ્કૃતિની સુવાસ યુવા પેઢી સુધી પહોંચે અને તે આપણા અદ્ભુત વારસાને આગળ વધારી શકે. જય હિન્દ, જય ભારત.